જો નીકળ્યો ભાઈઓ જીવડો. હવે મિત્રો આ વીડિયા નહીં મારવા વાળા સુધી પહોંચાડજો, શેર કરો વીડિયાને. આ ગાયું અને ખૂટિયા ગોંદરે બેઠા છે, શરીર વિયેવા છે, રેઢા છે, માલિક નથી એનો. આ બધી ગાયોને ના ખૂટિયાઓને પંદર દી પહેલાં કોકે ધારિયાન કવાડા સીતા માર્યા હતા. એ આપણે દવા ને એ બધું નાખીને મટાડ્યું હતું. એ કામ તમને બતાવ્યું નહોતું, સેવાનું કામ. બે દિવસ થા બે ખૂટિયાઓને બીજા કોણે માર્યું કંઈ ખબર નથી, નવા માર્યા છે બે ખૂટિયાને. બતાવું તમને. એક તો આ સફેદ, એક બીજો લાલ છે, ઓલી આગળ બેઠો છે, આમ બતાવું તમને ત્યાં જઈ. એને પગમાં મારેલું છે. જવા લાલ ખૂટીયો ઊભો ને એને પગમાં મારેલું છે પાછળ. આ માલિક વગરના ઢોર છે બધાય. તો આ ખૂટિયાને સફેદને બાંધીને લાલ હાથમાં આવી જાય તો લાલને, તો બેયને આપણે સેવા આપી દેવાની થાય છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બને એટલો આગળ શેર કરો. હાલો લ્યો, જઈ છે ધોળો ખૂટિયો પકડવા. હાલો હાલો. જોઈએ.
માલઢોરને જીવાત મારવાની દેશી દવા, આ ઓઇલ, આ પેટ્રોલ, ગમે એવું લાગેલું હોય મટી જાય.
જોઈજો તમે કોઈ ફરે નહીં. જોઈજો.
હમ એમ કરી દે. જો નીકળ્યો ભાઈ જીવડો મોટો જબર છે.
હમ.
આવો આવો ઊભો રહે સાનો માનો તું. જો છે ને,
હમ.
આવો સાનું માનો ઊભું રહેવાનું.
હવે મિત્રો, આ વીડીયા નહીં મારવા વાળા સુધી પહોંચાડજો, શેર કરો, ખબર પડવી જોવે ને. જો મિત્રો, આ ખૂટીયો ઊભો ને આને જો ઓલો ધોળો ડાઘ છે ત્યાં સીતી કવાડી મારી હતી, કોણે મારી કાંઈ ખબર નથી. જો આ ખૂટીયો બેઠો, એને અહીંયા પાછળના ભાગમાં માર્યું હતું, એ આપણે દવા ને એ બધું નાખીને મટાડી દીધું છે.